નમસ્કાર મિત્રો, આજે વહેલી સવારે મેના ડોશી ખેતરમાં બેઠા બેઠા ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા છે. ત્યારે એમને રડતા જોઈ અને બાજુમાં રહેતા ખેડૂત રામલાલ એમની પાસે પહોંચે છે અને જઈને કહે છે કે હે મેના ડોશી, આમ ધ્રુસકે ને ધ્રુસકે કેમ રડો છો અને વહેલી સવારે એવું તો શું દુઃખ પડ્યું છે કે સવાર સવારના પહોરમાં રડી રહ્યા છો? ત્યારે આટલી વાત સાંભળી અને ડોશીમાં એટલું બોલ્યા કે દીકરા, અત્યારે જ મારા ઘરે પહોંચ અને મારા બંને દીકરાને લઈ અને ઉતાવળા ડગલે તું અહીંયા આવ. ત્યારે રામલાલ કહે છે કે પણ મેના ડોશી, વાત શું છે? ત્યારે મેના ડોશી એટલું કહે છે કે એ બધી વાત પછી કહીશ, પણ અત્યારે મારા બંને દીકરાઓને લઈ અને તું અહીંયા આવ. ત્યારે આટલી વાત સાંભળી અને રામલાલે પોતાના ઘર તરફ ગળગળતી દોટ મૂકી અને ગામમાં આવે છે અને ગામમાં આવી અને આ મેના ડોશીના બંને દીકરાઓની પાસે પહોંચીને એટલું કહે છે કે હે ભાઈઓ, મેના ડોશી વહેલી સવારે ખેતરમાં પહોંચ્યા છે અને ખબર નહીં એમને શું થયું છે, તેઓ ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા છે અને માંડ માંડ મારી સામે વાત કરી છે અને એટલું કહ્યું છે કે મારા બંને દીકરાઓને જેમ બને એમ જલ્દી અહીંયા ખેતરમાં બોલાવી લાવો. ત્યારે આટલી વાત સાંભળીને બંને દીકરાઓ ગભરાણા અને એકે બીજાને કહ્યું કે ભાઈ, એવી તો શું ઘટના બની હશે કે આપણા માડી આમ રડી રહ્યા છે અને તેઓ ક્યારે આજ દિવસ સુધી આવા તો રડ્યા નથી. અને પછી તેઓ કહેવા લાગ્યા કે હે રામુ કાકા, તમે ખોટું તો નથી બોલતા ને? ત્યારે રામલાલ કહે છે કે દીકરાઓ, ખોટું બોલવાની કાંઈક હદ હોય, આવું ખોટું હું ના બોલું. ત્યારે મેના ડોશીના બંને દીકરાઓ ગળગળતી દોટ મૂકી અને પોતાના ગામમાંથી ખેતર તરફ દોડે છે. ત્યારે એમની પાછળ પાછળ રામલાલ પણ દોડ્યા છે અને ત્રણેય જણા દોડતા દોડતા પહોંચે છે મેના ડોશીની પાસે અને ત્યાં જઈ અને કહે છે કે માં, તમે આમ કેમ રડો છો? તમારા ઉપર એવું તો કયું દુઃખ આવી પડ્યું છે? અરે, આ તમારા બંને દીકરાઓ બેઠા છે, બોલો માડી, તમે કેમ રડો છો? ત્યારે મેના ડોશી રડતા રડતા કહે છે કે દીકરા, આપનું જે બહારનું ખેતર રહ્યું ને ત્યાં જઈને આંટો તો મારી આવ કે ત્યાં શું ઘટના બની છે. ત્યારે રામલાલ કહે છે કે દીકરાઓ, ચાલો ઝટ આપણે ત્યાં પહોંચીએ. ત્યારે આ ત્રણેય જણા જઈને પહોંચે છે એ ખેતરમાં અને ત્યાં જઈને જુએ છે તો એમના બંને બળદ ત્યાં મરેલા પડ્યા છે અને બંને બળદના ગળામાં તલવારના ઘાના નિશાન છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ બંને દીકરાઓ રડી પડ્યા અને કહે છે, અરે રે, આ કયા પાપીએ આવું કામ કર્યું હશે? અરે હજી તો બે ચાર દિવસ થયા હતા આ નવા બળદ લીધા હતા અને એને પણ કોઈક રાતો રાત મારીને ચાલ્યું ગયું. ત્યારે રામલાલ કહે છે કે હે ભાઈઓ, તમે આ બંને બળદ અહીંયા ખેતરમાં બાંધીને ગયા હતા શું કામ? એમને ઘરે ના લઈ જવાય? ત્યારે પેલો ભાઈ કહે છે કે રામલાલ, અમે તો આ બળદને ઘરે લઈ જવાના હતા, પરંતુ આ મેના ડોશીએ એમ કહ્યું કે આપણા ખેતરમાં માતા મેલડી અને ગોગા મહારાજનું મંદિર છે, તો એમના બેઠે આપણા બળદને શું થવાનું છે? અરે આપણી માતા આપણા બળદનો વાળ પણ વાંકો નહીં થવા દે, અને એટલા માટે અમે તો ઘરે પહોંચી ગયા, પરંતુ આ બળદ આજે મોતને ઘાટ ઉતરી ગયા. ત્યારે મેના ડોશી પાછા ત્યાં આવે છે અને ત્યાં આવીને કહે છે કે દીકરાઓ, આવું કામ કોણે કર્યું હશે અને કોણે આપણા આ બળદને મારી નાખ્યા હશે? ત્યારે બંને દીકરાઓ કહે છે કે માડી, તમે તો એમ કહેતા હતા કે મારો ગોગો મહારાજ અને માતા મેલડી આ બળદોની રક્ષા કરશે અને એમનો વાળ પણ વાંકો નહીં થવા દે, તો પછી આ ઘટના કેમ બની? અને માડી, લાગે છે કે આ તમારું મંદિર અને મઢ રહ્યું ને એમાં ગોગા મહારાજ કે માતા મેલડી બેઠા નથી. અરે આ તો તમે સાવ અમથી પૂજા કરો છો. હવે પૂજા ભક્તિ બંધ કરો અને જાઓ, એ દીવા સળગે ને એ બુઝાવી નાખો. આવા દેવી દેવતાઓને પૂજવાની કોઈ જરૂર નથી, કારણ કે અહીંયા કોઈ દેવીનો વાસ નથી, તમે પથ્થર પૂજો છો. ત્યારે આટલી વાત સાંભળી અને મેના ડોશી ચાલતા ચાલતા ગોગા મહારાજ અને માતા મેલડીના ધૂળના ધડીમલે પહોંચ્યા અને ત્યાં જઈને એટલું કહે છે કે હે મા મેલડી, આજથી તારા દીવા ધૂપ બંધ કરું છું. અને હે ગોગા મહારાજ, મને તો એમ હતું કે તું તો મારા આ ખેતરનો રખેવાળ છો, પરંતુ આજે મારા બંને બળદ મરી ગયા છે અને કદાચ કુદરતી રીતે તેઓ મર્યા હોત ને તો હું કાંઈ ના બોલોત, પરંતુ એમના શરીર ઉપર તલવારના ઘા છે અને આવા ઘા મારનાર કાળા માથાના માનવી સિવાય બીજું કોઈ ના હોઈ શકે. માટે હવે આજથી તારી સેવા પૂજા બંધ, હવે તારામાં મને વિશ્વાસ રહ્યો નથી. આટલું કહી અને મેના ડોશી ધ્રુસકે ને ધ્રુસકે ત્યાં રડે છે અને ગોગા મહારાજ અને માતા મેલડીના દીવાને બુઝાવી નાખે છે. અને પછી પોતાના બંને દીકરાઓને જઈને કહે છે કે દીકરાઓ, ગામમાંથી માણસો બોલાવી લાવો અને અહીંયા જ જમીનમાં ખાડો ખોદો અને આપણા બંને બળદને અહીંયા સમાધિ આપી દો. ત્યારે બંને દીકરાઓ અને ગામના ઘણા માણસો આવે છે અને આવી અને આ બંને બળદોની સમાધિ આપે છે. અને પછી આ ડોશી રડતા રડતા બંને દીકરાઓને લઈને ઘરે આવે છે. ત્યારે બંને દીકરાઓ આજે ભોજન પણ જમતા નથી, એમના ઘરે જમવાનું પણ બનાવ્યું નથી, કારણ કે આ કોઈ જેવા તેવા બળદ ન હતા, પરંતુ આ બળદ ઉપર એમનું આખું ગુજરાન ચાલતું હતું અને બળદ દ્વારા એમની ખેતી થતી હતી. અને આજે બંને બળદોનું મોતનું આ બંને ભાઈઓને ખૂબ જ આઘાત લાગ્યો છે. અને રામલાલ આવી અને બંને દીકરાઓ અને આ મેના ડોશીને જમાડવાની ઘણી કોશિશ કરે છે, પરંતુ તેઓ જમતા નથી. ત્યારે રામલાલ એટલું કહે છે કે તમે દેવી દેવતાઓ ઉપર ખોટો વિશ્વાસ કર્યો અને આ વિશ્વાસના કારણે આજે તમારા બળદ મરી ગયા. અરે આવા દેવી દેવતાઓને તો ના માનવા જોઈએ. ત્યારે આટલી વાત થતાની સાથે જ ખેતરમાં રહેલી માતા મેલડી અને ગોગા મહારાજ બંને જાગ્યા અને જાગીને ગોગો મહારાજ માતા મેલડીને કહે છે કે હે મા મેલડી, હવે શું કરીશું? અને આ બળદને તો કાળા માથાના માનવીઓ તો મારી ગયા છે, પરંતુ એના બદલામાં આ રામલાલ અને આ મેના ડોશી આપણને ઘણું બધું કહી ગયા છે. ત્યારે માતા મેલડી કહે છે કે હે ગોગા મહારાજ, તમારી વાત તો સાચી છે, પરંતુ હવે હું મેલડી પહોંચું છું એ માણસના પાસે અને જેણે જેણે પણ આ બળદને આવું કામ કર્યું છે ને એને વળતો જવાબ તો આપવો પડશે. ત્યારે આટલી વાત સાંભળી અને ગોગા મહારાજ કહે છે કે હે માં મેલડી, હવે આ બળદ તો મરી ગયા છે, તો પછી હવે એની પાસે પહોંચવાની શું જરૂર? ત્યારે માતા મેલડી એટલું કહે છે કે એ પાપીના જીવનમાં દુઃખ તો ઘણા બધા હતા, પરંતુ એને કંઈક પાપ તો કરવા પડે ને, અને હવે એણે એ પાપ કરી ચૂક્યા છે, માટે હવે તે દુઃખનો ભાગીદાર બનવા યોગ્ય થઈ ગયો છે. અને આમ પછી તો જે જે માણસે આવું કામ કર્યું હતું એ માણસના ઘરે માતા મેલડી પહોંચે છે અને ત્યાં પહોંચી અને એ માણસને માતા મેલડીએ દુઃખ આપવાનું શરૂ કર્યું. અને આમ કરતાં કરતાં એક વરસ વીતી ગયું અને આ બાજુ એક વરસ દરમિયાન આ મેના ડોશી કે તેઓ હવે એક વર્ષથી માતા મેલડીની સેવા પૂજા કે ગોગા મહારાજની સેવા પૂજા કરી નથી અને નવા બળદ લાવી અને પોતાના ખેતર ખેડી અને પોતે અન્ન પકવી અને ગુજરાન ચલાવી રહ્યા છે. અને બંને દીકરાઓ સાંજે મેના ડોશીની સેવા પૂજા કરે અને નિંદ્રાને આધીન બની જાય. અને જ્યારે એક વર્ષનો સમય વીત્યો ત્યારે ઘટના એવી બને છે કે એક વર્ષ પછી એમના ગામનો પાડોશી સરપંચ એમના ઘરે આવે છે અને ઘરે આવી અને સીધે સીધો વહેલી સવારે મેના ડોશીના પગ પકડી અને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. ત્યારે પેલા બંને ભાઈઓ ત્યાં બહાર આવીને જુએ છે તો એક માણસ આવી અને પોતે રડી રહ્યો છે. ત્યારે મેના ડોશી એમને બાવડેથી ઊભા કરી અને પૂછે છે કે ભાઈ, કોણ છો તમે અને આમ કેમ રડી રહ્યા છો? ત્યારે એ માણસ ઊભો થઈને એટલું કહે છે કે માડી, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ છે અને તમારી મેલડી મને વળગી છે અને એક વર્ષથી હું એટલો હેરાન થાઉં છું કે મેં કોઈ હોસ્પિટલ બાકી નથી રાખ્યા, મારી જમીન જાગીરી માલ મિલકત બધું વેચી રહ્યો છું. અરે મારા દીકરાઓ પણ રહ્યા નથી, પણ માડી હવે તમે મારા ઉપર દયા નહીં કરો ને તો માતા મેલડી મને પણ મારી નાખશે અને મારી પત્ની પણ હોસ્પિટલમાં પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહી છે.
ત્યારે મેના ડોશી કહે છે કે પણ ભાઈ, મેં માતા મેલડીને એવું કાંઈ કરવાનું કહ્યું નથી અને હું તમને ઓળખતી પણ નથી, તમે કોણ છો અને અહીંયા કેમ આવ્યા છો? ત્યારે એ માણસ એટલું કહે છે કે હે મેના ડોશી, હું પાડોશી ગામનો સરપંચ છું અને મેં આજથી એક વર્ષ પહેલાં તમારા બળદને મારી નાખ્યા હતા અને એ બળદને માર્યા પછી મને કેટલું દુઃખ આવ્યું છે એ તો હું જ જાણું છું. ત્યારે મેના ડોશી એ માણસની સામું ગુસ્સા સાથે જુએ છે અને જોઈને કહે છે કે શું ખરેખર આજથી એક વર્ષ પહેલાં મારા બંને બળદો મોતને ઘાટ ઉતરી ગયા હતા, એ તમે માર્યા હતા? ત્યારે એ કહેવા લાગ્યો કે હા માડી, એ બળદ મેં માર્યા હતા અને એની સજા મને માતા મેલડીએ આપી છે. અરે હું જમવા બેસું તો મને સવા વેતની નાગણી દેખાય છે અને મારા ઢોર બધા મરી ગયા છે, મારી જમીન જાગીરી ચાલી ગઈ છે અને દવાખાના ભરી ભરી અને હું પૂરો થઈ ગયો છું. ત્યારે મેના ડોશીના બંને દીકરા આગળ આવીને કહે છે કે તમે પાડોશી ગામના સરપંચ છો તો પછી તમે આવું કામ કેમ કર્યું? ત્યારે એ માણસ એટલું કહે છે કે આ કામ મેં એટલા માટે કર્યું હતું કારણ કે એ બળદને હું પહેલાં જોવા ગયો હતો અને એ બંને બળદ મને ગમી ગયા હતા, એટલે મેં એ માણસને કહ્યું હતું કે આ બળદ તું મને આપજે અને બીજા કોઈને વેચતો નહીં, પરંતુ થોડા ઘણા રૂપિયા તમે વધારે આપ્યા એની સાથે તો એ માણસે એ બળદને તમને આપી દીધા. અને આ વાતની જાણ મને થતાં મને ખૂબ જ ગુસ્સો આવ્યો અને પછી મેં રાતોરાત મારા માણસો મૂક્યા અને એ માણસોએ તમારા બંને બળદને મારી નાખ્યા હતા. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ મેના ડોશી કહેવા લાગ્યા કે હે પાપી, તમે આટલું મોટું પાપ કર્યું છે તો એની સજા તો તમને મળવી જ જોઈએ ને. ત્યારે માણસ મેના ડોશીના પગમાં પડીને કહેવા લાગ્યો કે મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે અને લાલચમાં આવી અને ગુસ્સા સાથે મેં આવું કામ કરી દીધું છે અને હવે હે મેના ડોશી, તમે મારા ઘરે આવી અને તમારી મેલડીને નહીં લઈ જાઓ ને તો હવે મારી પત્ની પણ મોતને ઘાટ ઉતરી જશે, એટલા માટે મારા ઉપર દયા કરો. ત્યારે આટલી વાત સાંભળી અને રામલાલ કહેવા લાગ્યા કે હે મેના ડોશી, તમે એમના ઘરે જઈ અને માતા મેલડીને લઈ આવો, કારણ કે આ તો પાપી છે અને એણે તો બે અબોલા પશુઓના જીવ લીધા છે, પરંતુ આપણે એની પત્નીનો જીવ નથી લેવો, આપણે જેવા સાથે તેવા નથી બનવું. ત્યારે મેના ડોશી એમના બંને દીકરાઓ અને રામલાલને સાથે લઈ અને આ માણસના ઘરે પહોંચે છે અને સરપંચના ઘરે પહોંચતાની સાથે જ સામે ઊભેલી સરપંચની અગિયાર વર્ષની દીકરી ધૂણવા લાગી અને તે કહે છે કે હે મેના ડોશી, તે મને એમ કહ્યું હતું ને કે હું મેલડી કાંઈ કામની નથી અને હું ત્યાં બેઠી નથી અને તે મારા દીવા ધૂપ કર્યા એ બધું નિષ્ફળ ગયું છે. તો હે મેના ડોશી, તારા ધૂપ દીવા નિષ્ફળ નથી ગયા. અરે હું તો એ દિવસે જે તારા બળદને મારવા આવ્યા હતા ને એ બધા જ માણસોને પછાડી પછાડીને મારી નાખોત, પરંતુ એ દિવસે જે માણસે બળદને મારવા મોકલ્યા હતા ને એ ત્યાં હાજર ન હતો, પરંતુ બીજા માણસો આવી અને આ બળદને મારી ગયા હતા, પરંતુ મેં એનું આખું એ ઘર પૂરું કરી નાખ્યું છે. બોલ મેના ડોશી, હવે હું મેલડી ખરી કે ખોટી? ત્યારે મેના ડોશી ખોળો પાથરીને કહે છે કે માડી, તારે જે દંડ લેવો હોય એ તું લઈ લે, પરંતુ હવે મારી સાથે ચાલ, મારી ભૂલ થઈ ગઈ. આમ હવે આપણે આ સરપંચને હેરાન નથી કરવા. ત્યારે માતા મેલડી એટલું કહે છે કે સરપંચ, હું મેના ડોશીની સાથે પાછી તો જઉં, પરંતુ એવાને એવા બેની જગ્યાએ ચાર બળદ જોઈએ તો હું મેલડી પાછી વળું. ત્યારે સરપંચ કહે છે કે હા માં હા, હું આપવા તૈયાર છું, પરંતુ માડી હવે મારા ઉપર દયા કરો. અને આમ માતા મેલડી ચાર બળદની સાથે મેના ડોશીના ઘરે પાછા ફરે છે અને મેના ડોશી ફરી પાછા એમના ખેતરમાં પહોંચી અને ગોગા મહારાજ અને માતા મેલડીના ધૂપ દીવા શરૂ કરે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી મેલડીમાંના. મિત્રો, તમને આવા ઇતિહાસ જોવા રોજે રોજ ગમતા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.